Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. Welcome back to my channel. કેમ છો તમે બધા? મજામાં ને? આશા કરું છું કે તમે બધા મજામાં હશો. અહીંયા તમે જોઈ શકો છો કે રેયાંશે તેનું દારૂખાનું પણ બહાર કેવી રીતના લગાવ્યું છે અને મેં સવારમાં વહેલા જ મશીન ચાલુ કરી દીધું હતું, તો મારા ઘણા ખરા કપડાં સુકાઈ ગયા છે. તે હું તમે વિડીયોની શરૂઆતમાં જોયું કે રેયાંશ પૂજા કરતો હતો માળા લઈને, તો ચિરાગ રોજ એ રીતના માળા લઈને પૂજા કરે છે, તો એ જોઈને રેયાંશને પણ ટેવ પડી ગઈ છે. હમણાંથી થોડા દિવસથી એ પણ એવી રીતના લઈને પૂજા કરે છે.
રેયાંશ અને મિસાએ પણ નહીં લીધું છે અને બંને રમી રહ્યા છે. ફ્રેન્ડ્સ, તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મીસુ શું કરે હે?
અહીંયા મેં મેજિક બટનના પોપકોર્ન લીધા છે. તો મેં પેકિંગ ઓપન કરી લીધું છે ને કંઈક આ રીતના અંદર હોય છે, તમે જોઈ શકો છો. તો અહીંયા રેયાંશ અને મીસાને બંનેને ભૂખ લાગી ગઈ હતી. સવારમાં દૂધ અને ભાખરી તો બંને બાળકોએ ખાધું જ હતું, પણ કહેવાય છે ને કે બાળકોને ઘડીએ ઘડીએ ભૂખ લાગી જાય, તો એમના માટે હું અહીંયા પોપકોર્ન બનાવી રહી છું. તો સૌથી પહેલાં મેં કુકર અહીંયા એકદમ ગરમ કરી લીધું હતું અને મેં એમાં પોપકોર્ન જે હતા પેકિંગમાં તે મેં એડ કરી દીધા હતા અને ચમચાની મદદથી હલાવી દીધા હતા. અને પછી જ્યારે ધાણી ફૂટવાની ચાલુ થઈ ત્યારે મેં અહીંયા કુકરની સીટી નીકાળી લેવાની અને મેં અહીંયા ઢાંકણું કાઢી લીધું હતું. અને પછી અહીંયા આપણે 10 મિનિટ માટે થવા દઈશું અને અહીંયા ગેસની ફ્લેમ છે તે લો ટુ હાઈ રાખીશું. તો અહીંયા 5 મિનિટ જેવું થઈ ગયું છે. હવે હું અહીંયા ઢાંકણું ખોલી લઈશ અને તમે જોઈ શકો છો, એકદમ રેડી થઈ ગયા છે અહીંયા મારા પોપકોર્ન. એક પણ મકાઈનો દાણો રહ્યો નથી, બધા જે દાણા છે ફૂટીને કમ્પ્લીટ થઈ ગયા છે. અને હવે આપણે એને અલગથી નીકાળી લઈશું.
અહીંયા મારા પોપકોર્ન બનીને રેડી થઈ ગયા છે અને તમે જોઈ શકો છો કેટલા મસ્ત બન્યા. મેં હાફ પેકેટ બનાવ્યું છે, બીજા હાફ પેકેટ પડ્યા છે. હેડો. અને હવે ટીવી જોતા જોતા ખાશે બંને જણ. પલોઠી વાળીને ખાઓ. મિસા, સીધી બેસી જા મીસુ. અને અહીંયા મારી મગની દાળ થઈ છે, તો હવે હું એને મોટા ગેસ પર મૂકી દઈશ. ત્યાં સુધી દાળ બફાય ત્યાં સુધી હું ભાત પલાળી દઈશ. ભૂખ લાગી બેટા? હે મિસા, ભૂખ લાગી?
ભરી દીધા ને રમકડા મૂકી આવજો. રમકડાની જગ્યા મૂકી દો, ખાવા હેડો બે જણ.
ચલો.
જાઓ, ક્યાં મૂકવાના રમકડા?
ચલો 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 ચલો.
બસ હવે એને મૂકવા દે રે. અહીંયા નહીં મૂકવાના મીસુ.
ચલો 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 ભાઈ. જા અહીંયા અહીંયા મૂકીએ.
એના વાગી ગયા છે 4 અને સવારના બીજી મેં વિડીયો એડ નહોતો ઉતાર્યો, કેમ કે મારે રાંધવાનું મોડું થતું હતું ને બાળકો સાથે કામ કરવું અને વિડીયો ઉતારવો એ ઘણો મુશ્કેલ પડી જાય છે. કે એક કામ જે અડધો કલાકમાં થતું હોય એ વિડીયો ઉતારવા રહીએ તો કલાક થઈ જશે. કેમેરો સેટ કરવો, સ્ટેન્ડમાં ગોઠવવો, એટલા માટે એ વિડીયો નહોતો ઉતાર્યો. અને અહીંયા પાણી ભરી લીધું છે મેં અને અહીંયા હું દરવાજો ખોલી દઈશ. અને અહીંયા મારા બંને બાળકો ઉઠી ગયા છે, તમે જોઈ શકો છો. મિશા મૂડમાં નથી અત્યારે. અને અહીંયા રેયાસ, મિશા અને ચિરાગ જે છે સાપોલી આવે તે પડ્યા હતા તે સળગાવે છે, તો મિશા પણ એ સળગાવવા જાય છે, તમે જોઈ શકો છો. અને ફ્રેન્ડ, પ્લીઝ તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. લાઇક પણ કોઈ વિડીયો જોવે છે પણ લાઇક પણ કોઈ નહીં કરતું, તો પ્લીઝ લાઇક કરી દેજો મારા વિડીયોને.
શું કરે મિશા તું? શું કરે? હા, શું કર્યું? તોડી નાખીને મમ્માની? હે ફ્રેન્ડ્સ, મિશાએ મારી પાયલ તોડી દીધી. તોડી દીધી ને મિશા? શું કર્યું? શું શું તોડ્યું તે? ક્યાં જાય વેલા? હેડ, મમ્માને આપી દે. બહાર ના નખાય, કચરામાં નહીં નાખવાની.
ધનતેરસના દિવસે જે હું પાયલ લાવી હતી તે મિશા અહીંયા મારી તોડી નાખી છે, તમે જોઈ શકો છો. તો સારું છે, ખોટી હતી, સાચી નથી, એટલે વાંધો નહીં આવ્યો.